આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો ધંધુકા એક હજાર ત્રેસઠ થી ચૌદસો ઓગણા પાટડી તેરસો પચાસ થી તેરસો પાસઠ બાબરા નવસો ચાલીસ થી પંદરસો ચાલીસ મહેસાણા એક હજાર એક થી પંદરસો છત્રીસ વિરમગામ બારસો પંચાણું થી ચૌદસો ત્રણ જેતપુર આઠસો એકત્રીસ થી પંદરસો છત્રીસ મોડાસા બારસો એસી થી તેરસો પચીસ પિલોડા બારસો પચાસથી તેરસો ચાલીસ ચોટાણા બારસો સાઠથી ચૌદસો સત્યાવીસ જામજોધપુર એક હજાર એકથી પંદરસો છન્નું તેરસોથી પંદરસો મોરબી બારસો પચીસથી પંદરસો નવ બહુચરાજી તેરસો પચાસથી ચૌદસો એકાવન ખાંભા આઠસો એકથી પંદરસો છોતેર આંબલીયાસણ તેરસો છાસઠથી ચૌદસો વીસ જામનગર નવસો થી પંદરસો સિદ્ધપુર તેરસો થી ચૌદસો બ્યાસી વડાલી બારસો એકવીસ થી તેરસો પિસ્તાલીસ લીલિયા મોટા છસો પાંત્રીસ થી ચૌદસો ચોરાણું પાલિતાણા અગિયારસો ચાલીસ થી ચૌદસો પિંચોતેર અમરેલી આઠસો ચાલીસ થી પંદરસો અઢાર અંજાર તેરસો પચાસ થી ચૌદસો ત્રીસ વાંકાનેર એક હજાર થી પંદરસો ચૌદ ધારી નવસો એક્યાસી થી ચૌઉદસો એકાણું તળાજા એક હજાર પંદર થી પંદરસો હિંમતનગર તેરસો દસ થી ચૌદસો ત્રેપન ભાવનગર એક હજાર થી ચૌદસો પાંત્રીસ રાજકોટ બારસો પંદર થી પંદરસો વીસ કુકરવાડા બારસો પચાસ થી ચૌદસો એકત્રીસ ગોઝારિયા બારસો થી ચૌદસો એકોતેર વિજાપુર અગિયારસો પચાસ થી પંદરસો છ ચૌદસો છાસઠ કોડીનાર નવસો થી પંદરસો ચાણસમાં તેરસો પાંચ થી પંદરસો વીસ કડી તેરસો પચાસ થી ચૌદસો સિતે વિસનગર બારસો એકાવન થી પંદરસો છસદણ છસો પચાસ થી ચૌદસો એસી ઉપલેટા નવસો થી પંદરસો સિતે બોટાદ અગિયારસો થી પંદરસો ત્રીસ ટાંગધ્રા અગિયારસો થી ચૌદસો પાટણ તેરસો થી પંદરસો પાંચ માણસા બારસો થી ચૌદસો સડસઠ જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા હોય તો ટુડે ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો